તો મિત્રો, સ્વાગત છે અમારા ન્યૂ બ્લોગમાં. તો અમારા છોકરા સણ નાખે છે, જો સકલાઓને.
હાલો નાખ.
નાખ નાખ દીક્ષુ, નાખ, આપણે નાખ નાખ.
નાખ નાખ.
હાલો ભાઈ, બિંદાબેન ભાગી જાઓ. દીક્ષુબેન સકીન સણ નાખો,
નાખ
સણ નાખો, નાખો નાખો નાખો. યા, વાહ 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 વાહ, તાળીઓ પડો, તાળીઓ પડો છોકરો. વાહ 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 વાહ, તાળીઓ પડો, તાળીઓ પડો. બીજો હાથ મારે ક્યાં છે? મોબાઈલ પર. એટલે મારે તાળી આમ આમ પાડવાની છે. હા, અને સકલા આવવા આવવાના છે. અને આ છે અમારા ભૂખુડા બેન.
સોખા લઈ લઈ નકરે ધોડા ભૂખડા.
હમ જો ચકલા એ આવશે, જો આવ્યા, જો આવ્યા ચકલા, જો ચકલા આવે છે.
આ પાલ્યા એટલે આવશે. આ પાવી આવ.
હા, ચકલા આવવાના છે, તમને ચકલા બતાવી દઈએ મિત્રો. જો કાળા ચકલા હરગવામાં છે અને અહીં લીલું ચકલું રહ્યું દરિયો વાટે જોઈ રહ્યા છે.
વાયર અહીં જો લીલું સકલું.
અમે આગળ જઈને એટલે ચકલા આવી જાય.
જો એક ઓલામાં બેઠો છે હરણ બાપા.
એક જો બેઠું હરગવે, જો વાટ જોઈ રહ્યા છે. હાલો તો તમને બતાવી દઈએ ચકલા. હાલો ભાઈ, ઘડીક આગળ આવ્યા જઈએ આપણે.
હેલો બાબા, કાળી ચકલી આવે.
હમ હમ તો અમારા ગેસનો બાટલો થઈ રહ્યો છે એટલે ગેસ ભરાવા જવાનો છે.
આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
હમ
જાઓ.
અમારા ભૂખુબેન પણ દાણા પણ નાખે છે ચકલાના. અહીં બી હોય ચકલા, ચકલા આવી જાય, અહીં બી આવો બધાય. તો તમને વિડીયો બતાવવાના ચકલાનો આવી જાય એટલે. હો
હા હા બાબા, ઓલરેડી બેઠી.
તો મિત્રો, પાણી પીધું છે, હવે આપણે ચા પીવાનો છે.
ચા પી લીધો તમે?
તો તો ચા. હાલો, આપણે સવાર સવારમાં ચા પીવાનું.
એક ગરમી થવા મળી ઘડીક વાર બસ ખાય.
હમ જય માતાજી. તો હાલો બધા ચા પીવા.
પાણી પચે છે.
હા હા હા, બહુ ચા મજા આવે એવો છે.
પટ.
જો ચકલા ઉતરવા મળી ગયા છે, જો ઉતરી ગયા. તમને ચકલા બતાવ્યા. અમારા બિંદાબેન ગણપતિ બાબા બનાવ્યા છે, તમે જોઈ લો બિંદાબેનને.
જો જો.
જો ચકલા આવી ગયા છે. તાળીઓ પડો બિંદાબેન, તાળીઓ પડો તો ભૂખુબેન, દીક્ષીબેન તાળીઓ પાડો. આજે તો દીક્ષીબેન તાળીઓ પાડો. જો ચકલા આવી ગયા,
વાહ ભાઈ વાહ.
જો ચકલા આવી ગયા છે.
એ બાપા કોને?
અમારે દીક્ષુબેનને ચકલાને બહુ ગમે. ચકલા નાના નાનો પકડવા જવું છે, પકડવું છે.
બાબા કોઈ કોયલ બોલે ને તો ઈ બોલે હો.
હમ
કોયલ બોલે ને તો ઓલી બે ઈ બોલે.
હમ.
હાલે તાર આવું.